બનાસકાંઠાના સરહદી પંથકમાં નર્મદાનિગમ દ્વારા દર વર્ષે શિયાળુસીઝન માટે પિયત કરવા કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે. જ્યારે આ વર્ષે શિયાળુસીઝન પૂર્ણ થયા બાદ નર્મદા નહેરમાં 31 માર્ચના રોજ પાણી બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ ખેડૂતો અને સ્થાનિક આગેવાનો દ્વારા રજૂઆતો કરતા તંત્ર દ્વારા 15 દિવસ પૂરતું ઉનાળુસીઝન માટે પાણી આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કેનાલ બંધ કરવામાં આવી હતી, પરંતુ ખેડૂતો તેમજ પશુપાલકોએ પશુઓ નિભાવવા માટે લીલા ઘાસચારાનું વાવેતર કર્યું હતું. 15 દિવસ પાણી આપ્યા બાદ ફરી કેનાલમાં પાણી બંધ કરવામાં આવ્યું હતું. જ્યારે પાણી બંધ કરાતા સ્થાનિક ધારાસભ્ય, સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. થરાદના પૂર્વ ધારાસભ્ય સહિત ખેડૂતો દ્વારા નર્મદા નગરમાં બેસી યજ્ઞ કરવામાં આવ્યો હતો અને પાણી છોડવા માટે ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારબાદ તંત્ર દ્વારા પાણી છોડવામાં આવ્યું હતું, પરંતુ 10 જ દિવસ પાણી આપ્યા બાદ કેનાલમાં ગત મોડી રાત્રે તમામ કેનાલમાં પાણી બંધ કરાતા ખેડૂતો તેમજ પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા 15 દિવસ પાણી આપવાની જાહેરાત કરી હતી, પરંતુ 10 દિવસમાં તમામ કેનાલોનું પાણી બંધ કરવામાં આવતા ફરી ખેડૂતો રોષે ભરાયા છે. જ્યારે સરહદી પંથકમાં 15 દિવસ પાણી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ચોથરનિષ્ઠાની અંદર આજેથી 10 દિવસ પહેલાંનું પાણી ચાલુ કર્યું હતું, પણ આજે અહીંથી 22 કિલોમીટર અમારે કેનાલ દૂર છે, તે આ પાણી ચોથરનિષ્ઠા 1-2 દિવસ મળ્યું અને પાણી પણ કપાઈ ગયું. સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારે ચોથરનિષ્ઠા પાણી આવ્યું નથી તો શું કામ ખોટા વાયદા આપો છો કે પાણી આપીશું એવા? એના કરતાં પાણી ચાલુ ન કર્યું તો સારું. અત્યારે ખેતરમાં બેઠા ખેડૂતો અને ઢોર અને પાણીનો બહુ ત્રાસ છે, તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે એક મહિનો ઓછામાં ઓછું પાણી આપો તો સારું કહેવાય.
સમગ્ર વાવ તાલુકાની અંદર અત્યારે પીવાના પાણીની ગંભીર સમસ્યા છે અને આ વિસ્તારની અંદર અત્યારે ગરમીનો પારો અંદાજે 48થી 49 ડિગ્રી સેલ્સિયસે પહોંચે છે, ત્યારે એક અઠવાડિયા પહેલાં સરકાર દ્વારા ખેડૂતોના આંદોલનને ધ્યાને રાખી અને ચાલુ કરવામાં આવેલી નર્મદા કેનાલ આજે ફરી બંધ કરવામાં આવેલી છે. હું સરકાર પાસે માગણી કરું છું કે તમે જે દિવસે કેનાલ ચાલુ કરી એ દિવસે તમારા કથન મુજબ 1 તારીખ સુધી ખેડૂતોને પાણી આપવામાં આવશે તેવી વાત કરેલી હતી, તો કમસે કમ તમે ખેડૂતોને પાંચમા મહિનાની 15 તારીખ સુધી પાણી ના આપી શકો તો પણ તમે બોલેલા વચનો મુજબ 1 તારીખ સુધી પાણી તમારે રાખવાનું હતું જરૂરી. હું સોશિયલ મીડિયાના માધ્યમથી માનનીય મુખ્યમંત્રી શ્રી, નર્મદા મંત્રી શ્રી અને નર્મદા વિભાગના લાગતા વળગતા કર્મચારીઓ પાસે માગણી કરું છું કે અત્યારે પશુઓ માટે અને માણસો માટે એક એક બૂંદ પીવાનું પાણી માટે લોકો તરસે છે, ત્યારે તમે તમારા કહ્યા મુજબ 1 તારીખ સુધી નર્મદાનું પાણી ચાલુ રાખશો તેવી આશા સાથે હું ફરીવાર વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણથી ગઈકાલે જે તમે પાણી બંધ કરેલ છે તે પુનઃ ચાલુ કરી અને 1 તારીખ સુધી લંબાવશો તેવી મારી માગણી છે.